રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ જૂનાગઢમાં શાંતિમય વાતાવરણમાં કાર્યક્રમો યોજાય તેને લઈને પોલીસનું ફૂટ પેટ્રોલિંગ.
અયોધ્યા ખાતે જે રામ ભગવાનજીની જે પ્રાણ પ્રતિષ્ઠા મંદિરમાં જવા થઈ રહી છે, એના સંદર્ભમાં લોકોમાં જે રીતનો ઉલ્લાસ જોવા મળે છે, એક શ્રદ્ધા અને ભક્તિ સાથે અલગ અલગ વિસ્તારના લોકો છે એ આ પ્રસંગને આવકારી રહ્યા છે, એમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. એવા સમયે તમામ લોકો સલામતીપૂર્વક એક સુરક્ષિત વાતાવરણમાં પોતાની ધાર્મિક લાગણીઓ છે એની અભિવ્યક્તિ કરી શકે એ માટે સમગ્ર જિલ્લામાં અને જુનાગઢ શહેરમાં પણ અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે પણ દિવસ દરમિયાન સમગ્ર જિલ્લાની પોલીસ છે એ લોકોની સુરક્ષા માટે, લોકો સલામત રીતે આ આવા પ્રસંગને ઉજવી શકે, પોતાની ધાર્મિક લાગણીઓને અભિવ્યક્ત કરી શકે એ માટે પોલીસ છે એની તમામ તૈયારીઓ છે, દરેક જગ્યાએ દરેક લોકોની સલામતી માટે રહેશે. સાથે સાથે આપના માધ્યમથી એ પણ જણાવવાનું કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ એવા સામાજિક તત્વો અથવા તો કોઈ પણ એવી ખોટી માહિતી કે અફવા ફેલાવવાની કોશિશ કરશે તો પોલીસ એવા ઈસમો વિરુદ્ધ કડકાઈ કરશે.
સર, સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થતા હોય છે અને તેથી લોકોમાં ભય હોય છે, લોકો ગેરમાર્ગે દોરાય છે, શું કહેશો?
કોઈ પણ આવી અફવાઓથી લોકોએ બિલકુલ ડરવાની જરૂર નથી કે એવી અફવાને માનવાની પણ જરૂર નથી. ખૂબ જ શાંતિમય અને સુરક્ષિત એવા વાતાવરણમાં લોકો શિસ્તબદ્ધ એ રીતે પોતાની આ જે પ્રસંગ છે એની ધાર્મિક અભિવ્યક્તિ કરી શકે છે. અને આમ છતાં જો કોઈ પણ એવા ઈસમો આને સોશિયલ મીડિયામાં અફવા ફેલાવવાની કોશિશ કરશે તો એવા ઈસમો વિરુદ્ધ અચૂક કાર્યવાહી થશે.